ભાગવત ગીતાના પ્રવક્તા એવા શ્રીકૃષ્ણ ભગવાનનું નામ કોણે નથી સાંભળ્યું? શ્રીકૃષ્ણનો જન્મ મથુરામાં થયો પણ બાળપણ ગોકુળ, વૃંદાવનમાં વીત્યું. મથુરામાં કંસ વગેરેના ત્રાસથી મુક્તિ અપાવી અને દ્વારિકામાં યદુકુળ અગ્રણી તરીકે રાજ્ય કર્યું. પછી મહાભારતના યુદ્ધમાં આતતાયી કૌરવકુળનો નાશ કરાવી, મદમાં છકેલા વિલાસી યાદવોના કુળનો કુસંપનાશ કરાવી પૃથ્વીનો ભાર ઉતારી ભગવાન શ્રીકૃષ્ણે અવતરલીલા પૂરી કરી. તેમને પ્રભાસતીર્થમાં જરા પારધીની મુક્તિ કરી નજીધામ પ્રસ્થાનલીલા કરી. શ્રીકૃષ્ણે દ્વારકામાં અર્જુનને સ્ત્રીઓની ભાળ સોંપી બલરામ વનમાં મારી રાહ જુએ છે, તેમને મળી વનમાં જઈ હું તપશ્ચર્યા કરીશ એમ કહી પાછા પ્રભાસ આવ્યા. ત્યાં તેમને બલરામજીનો પાર્થિવ દેહ પડેલો જોયો. બલરામજી જેનો શેષાવતાર હતા તેઓ મૂળ શેષનાગનું સ્વરૂપ ધારણ કરીને પોતાના મુખવાટે સ્વસ્થાને સમુદ્રમાં જતા રહેલા. દેહોત્સર્ગ ખાતેનું આ સ્થળ આજે બલરામજીની ગુફા તરીકે જાણીતું છે. વડીલ બંધુ બલરામજીની વિદાય પછી ભગવાન શ્રીકૃષ્ણ શૂન્યમનસ્ક બની ગાંધારીના શાપ અને યાદવોના વિનાશનો વિચાર કરતા કરતા વિચરતા પીપળાના વૃક્ષ નીચે બેસી પડ્યા. સ્વધામગમનનો હવે સમય થઈ ગયો છે તેવો વિચાર કરતા ભગવાને પોતાનો રક્તવર્ણવાળો વામચરણ દક્ષિણ ચરણના સાથળ ઉપર પધરાવ્યો હતો. ત્યાં જરા પારધીએ ભગવાનના ચરણમાં અંકિત તેજસ્વી ચિહ્નને મૃગની આંખ સમજી બાણ માર્યું. ભગવાને વ્યથિત થયેલા જરા પારધીનો મારી ઈચ્છાથી જ બાણ વાગ્યું છે, તારો કોઈ અપરાધ નથી એવો અનુગ્રહ કરી મોક્ષ કરાવેલો અને પોતે યોગીઓની માફક યોગાગિનથી અથવા યોગાગિનના સંયોગ વિના અગ્નેય ધારણાથી દાહ કર્યા વિના જ અંતર્ધ્યાન થઈ સ્વેચ્છાએ સ્વદિવ્યધામ પ્રસ્થાન કર્યું. પ્રભાસતીર્થમાં આવેલું આ સ્થળ ભાલકા તીર્થ નામે પ્રસિદ્ધ થયું. આજે આ સ્થળે ભાલકા તીર્થ મંદિર આવેલું છે. અર્જુને શ્રી બલરામજી અને ભગવાન શ્રીકૃષ્ણના પાર્થિવ દેહના તેમજ યદુવંશીની સ્ત્રીઓના અંતિમ સંસ્કાર હિરણ નદીના તટે કર્યા, જે સ્થળ આજે દેહોત્સર્ગના નામે ઓળખાય છે. યદુકુળનો સંહાર કર્યા બાદ ભગવાને પોતાના શ્રીઅંગને ભૂલોકમાં ન રાખતા નજીલોકમાં પધરાવ્યું. ભગવાન જો પોતાના શ્રીઅંગને ભૂતલ ઉપર રાખે તો યોગી લોકો પણ ભગવાનના પંથે ચાલીને પોતાના દેહથી ભૂતલ ઉપર વિહાર કર્યા કરે તો યોગીઓનું અનિષ્ટ થાય, માટે સર્વેને હિતમાર્ગે દોરવા ભગવાને પણ મનુષ્યભાવનો ત્યાગ કર્યો એ જ મહાપુરુષનું લક્ષણ છે. ભગવાન શ્રી કૃષ્ણની અંતિમ નજીધામ પ્રસ્થાનલીલા સાથે સંકળાયેલા ભાલકા તીર્થ, દેહોત્સર્ગ વગેરે પાવનકારી સ્થળો સાથે બલરામજીની ગુફા અને આ સ્થળે શ્રીમદ ભાગવત કથા કરનાર આચાર્ય શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજી ની પાસઠમી બેઠક તેમજ ગીતાના અઢાર અધ્યાય અંકિત ગીતા મંદિર અને શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના કારણે પ્રભાસ તીર્થના ભારતભરના શ્રીકૃષ્ણ ભક્તો માટે પણ મહત્વનું અને પાવનકારી યાત્રાધામ બનેલું છે. આ તીર્થની નજીકમાં દેવોના દેવ મહાદેવજીનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ આવેલું છે.